ભૂપતભાઈ, ગોળ ગોળ જવાબ નહીં, પાર્લામેન્ટરી બોર્ડ જ નક્કી કરતું હોય એને પછી જ મળતું હોય. તમે સીધે સીધા ભાજપમાં જોઈન્ટ થયેલા છો. આ અત્યારે આ પિટિશન ખેંચાઈ ગઈ છે, ચૂંટણી નજીકના સમયમાં છે, ટિકિટ આપને મળશે?
નમસ્કાર. મેં જે તે વખતે ઇલેક્શન પિટિશન કરેલી હતી, પછી ન્યાયિક પ્રક્રિયામાં સમય પસાર થતો હતો, જેથી કરીને વિસાવદર વિધાનસભાની ચૂંટણી એવું કહેવાનું હતું કે ભાઈ પિટિશનને કારણે લેટ થાય છે. તો મારા વિસ્તાર આ ખેતી સાથે જોડાયેલો વિસ્તાર છે. મારા છેવાડાનો ગરીબ માણસને ધારાસભ્ય વિહોણું કેમ રાખવું, એટલા મેં મારા અંતરાત્માથી મને નક્કી કર્યું કે હું મારી પિટિશન પાછી ખેંચી લઉં અને ચૂંટણીનો માર્ગ મોકળો થાય.
જુનાગઢ જિલ્લો છે એટલે વિધાનસભાની 82 સીટો આવેલી છે અને જુનાગઢમાં ટોટલ 5 સીટો આવેલી છે. એટલે ભેસાણ અને વિસાવદર 87 વિધાનસભા છે આ. એટલે આમાં પૂર્વ ધારાસભ્ય જે હર્ષદભાઈ રીબડિયા છે, આ એક મેટર હતી એટલે કોર્ટમાં આની પિટિશન થઈ હતી. એટલે અહીંયા ચૂંટણી થતી નથી. ભૂપતભાઈ ભાયાણી અહીંયા આપમાંથી જીતેલા હતા, એટલે ચૂંટણી 14 મહિનાથી થયેલી નહોતી. અને પૂર્વ ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણી આપણી સાથે છે, એટલે આપણે સીધું પૂછીએ. આજે પિટિશન હાઈકોર્ટમાંથી પરત લેવામાં આવેલી છે, આ હર્ષદભાઈ રીબડિયાએ લીધેલી છે. ભૂપતભાઈ, એટલે પિટિશન તો આજે આ સમાપ્ત થઈ ગઈ છે, હવે ચૂંટણી ક્યારે થઈ શકે?
માન્ય પૂર્વ ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ રીબડિયાએ ગુજરાત હાઈકોર્ટમાંથી ઇલેક્શન પિટિશન પરત લઈ અને ચૂંટણીનો રસ્તો સાફ કરેલો હોવાથી આવનારા નજીકના જ મહિનાઓમાં વિસાવદર વિધાનસભાની ચૂંટણી થઈ જાય એવી આપણે આશા રાખી શકીએ.
એટલે ભૂપતભાઈ, હવે આ ટિકિટનો પ્રોબ્લેમ છે, રાજનીતિ તો ખૂબ જ થઈ છે અને ભેસાણ વિસાવદર મત વિસ્તારમાં લોકોમાં એક જ ચર્ચા છે, ચૂંટણી ક્યારે આવે, ચૂંટણી ક્યારે આવે. એટલે આ તો આ 14 મહિનાથી આ એક જ પ્રશ્ન લોકોનો હતો, ચૂંટણી ક્યારે આવે અને ટિકિટ કોને મળશે?
ચૂંટણી તો આવનારા નજીકના જ મહિનાઓમાં હવે કાયદાકીય ગૂંચ નથી રહી તો થવાની છે, એ વાત તો આપણે સ્વીકારી શકીએ. અને રહી વાત તો ટિકિટની, તો એ તો પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ, માનનીય પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાત પ્રદેશ ભાજપાનું પાર્લામેન્ટરી બોર્ડ યોગ્ય અને સારું પાત્ર જે હશે એને પસંદ કરશે અને જેની પસંદગી થશે એ બધા સાથે મળી અને ચૂંટણી જીતવાના છીએ.
એ ભૂપતભાઈ, આમ આદમી પાર્ટીમાંથી આપ જીતેલા હતા અને ભાજપ રાજીનામું આપ્યું અને ભાજપમાં આપ ગયેલા હતા, તો ટિકિટ આપને મળશે?
ટિકિટનું તો મેં આપને કીધું કે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ જ નક્કી કરી શકશે.
ના ભૂપતભાઈ, ગોળ ગોળ જવાબ નહીં. પાર્લામેન્ટરી બોર્ડ જ નક્કી કરતું હોય ને પછી જ મળતું હોય. તમે સીધે સીધા ભાજપમાં જોઈન્ટ થયેલા છો. આ અત્યારે આ પિટિશન ખેંચાઈ ગઈ છે, ચૂંટણી નજીકના સમયમાં છે, ટિકિટ આપને મળશે?
ટિકિટનો નિર્ણય પાર્લામેન્ટરી બોર્ડનો એક અબાધિત અધિકાર છે નિર્ણય કરવો, તો મારા માનવા મુજબ એ આપણે પાર્લામેન્ટરી બોર્ડનો અધિકાર ન છીનવીએ અને એ નિર્ણય એમને કરવા દઈએ તો મારી દ્રષ્ટિએ સારું કહી શકાય, પણ પ્રદેશ સારો જ નિર્ણય કરશે એવું મને લાગે છે.
હા ભૂપતભાઈ, હવે સમથિંગ 2022માં આ ચૂંટણી થઈ હતી,
2000 ડિસેમ્બર 2022.
22માં થયેલી હતી, એટલે વિકાસ તો એકદમ રૂંધાઈ ગયેલો છે. હવે આમ આદમી પાર્ટી એટલે આપ જ અહીંથી જીતાતા અને કોંગ્રેસ અને ભાજપ, તો આ જે સમય છે આમાં જીત કોની થઈ શકે, કયા પક્ષની?
હાલ તો ડબલ એન્જિનની સરકાર દેશમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ડબલ એન્જિનની સરકાર દેશમાં જે રીતે કામ કરી રહી છે અને દેશની જનતા જે રીતે નરેન્દ્રભાઈને પ્રેમ આપી રહી છે અને જે પ્રકારે નરેન્દ્રભાઈ પોતાના નેતૃત્વ વિશ્વ લેવલે પોતે પોતાની છાપ ઊભી કરી છે અને આપણા ગુજરાતનું તો ગૌરવ છે. તો ડબલ એન્જિનની સરકાર હોય કેન્દ્રમાં, ગુજરાતમાં પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર ખૂબ સારા કામ કરી રહી હોય, ખેડૂતોના કામ કરી રહી હોય, વિકાસના કામો થતા હોય, તો મને નથી લાગતું કે અહીંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને કોઈ હરાવી શકે દૂર દૂર સુધી, એવો કોઈ ચહેરો મારી નજરમાં છે નહીં.
એટલે તમે જોઈ શકો છો કે ભૂપતભાઈ ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી જ્યાં 2022માં આ ઊભા રહેલા હતા અને સામે ભાજપમાંથી હર્ષદભાઈ રીબડિયા ઊભેલા હતા. હર્ષદભાઈ રીબડિયાની હાર થઈ હતી, ભૂપતભાઈ જીતેલા હતા અને બાદમાં ભાજપ જોઈન્ટ કરેલું હતું. એટલે આ ભેસાણ વિસાવદર મત વિસ્તાર એવો છે કે અહીંથી તો મુખ્યમંત્રી પણ ચૂંટાઈને ગયા છે, એટલે કેશુભાઈ પટેલ જે છે તો 95માં આની જીત થઈ હતી, બાદમાં 98માં પણ મુખ્યમંત્રી થયા હતા, એમાં પણ જીત થઈ હતી. બાદમાં બે ટર્મ એટલે કે 10 વર્ષ સુધી ભાજપની જીત થઈ હતી. એના બાદમાં હર્ષદભાઈ રીબડિયા કોંગ્રેસમાંથી જે આ બે ટર્મ એની પણ આ વિજય થયેલો હતો અને પછી ભૂપતભાઈ ભાયાણી જે આમ આદમી પાર્ટીમાં જીતેલા લગભગ સમથિંગ 30 વર્ષ બેક.
એટલે હવે માર્ગ એકદમ મોકળો છે. ભેસાણ વિસાવદર વિસ્તારની પ્રજા લોકો ઝંખી રહ્યા હતા ચૂંટણી. હવે આ હર્ષદભાઈ રીબડિયાએ જ્યાં પિટિશન ખેંચેલી છે, એટલે એકદમ નજીકના સમયમાં આ ચૂંટણી થઈ શકે છે. એટલે પ્રજામાં પણ ખુશીનો માહોલ છે. તાજેતરમાં જે વિસાવદર નગરપાલિકાની જીત થઈ હતી, હર્ષદભાઈ રીબડિયાના જે આખી આગેવાની હતી, એટલે આમાં પણ ભાજપની જીત થયેલી છે. Mahesh Kathiriya, GTV news, Bhesan.